નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ છ સાત બે હજાર ચોવીસને વાર શનિવાર છે, ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરવાની છે. તો આ ઉપરાંત આગામી દિવસોમાં પણ ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલો વરસાદ પડવાનો છે તેની વાત કરવાની છે. તો આ ઉપરાંત કયા વિસ્તારોમાં કેટલો પવન ફૂંકાવાનો છે જેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વિડીયોના અંત સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, સૌપ્રથમ આજે બપોરના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપર, ગાંધીધામ, માંડવી, નલિયાના અમુક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, જામનગર, કાલાવાડના છૂટાછવાયા વિસ્તારો, લાલપુર, ખંભાળિયા, દેવભૂમિ દ્વારકા, ઓખાના અમુક વિસ્તારો, ભાટિયા, ખંભાળિયા આજુબાજુના વિસ્તારો, ભાણવડ, શિશલી, પોરબંદર, કુતિયાણા આજુબાજુના વિસ્તારો, ઉપલેટા, જૂનાગઢ, વિસાવદર, કેશોદ, કદાચ માંગરોળના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ વેરાવળ, કોડીનારના છૂટાછવાયા વિસ્તારો, ઉના, તુલસીશ્યામના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દરિયાકાંઠાના મહુવાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો આ બાજુ ધારી, વિસાવદર, બગસરાના અમુક વિસ્તારોમાં પણ છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો બાનગઢ, ધંધુકાના અમુક વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા દેખાઈ રહી છે. ત્યારબાદ સાવડીના વિસ્તારોમાં પણ છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો, ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ધાનેરા આજુબાજુના વિસ્તારો, ડીસા, થરાદ, સુઈગામના વિસ્તારો, દિયોદર, પાટસણ, પાલનપુરના છૂટાછવાયા વિસ્તારો, તો આ બાજુ રાધનપુર, રોડા, પાટણ, સિદ્ધપુરના વિસ્તારો, હારીજ, ચાણસ્મા, મહેસાણા, વડનગર, ઈડર આજુબાજુના વિસ્તારો, આ ઉપરાંત હિંમતનગર આ વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ પ્રાંતિજ, માણસા, મોડાસાના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો, મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર, કડી, અમદાવાદ આજુબાજુના વિસ્તારો, બાયડ, કપડવંજ, બાલાસિનોર આજુબાજુના વિસ્તારો, તો આ બાજુ ઝાલોદના વિસ્તારો, દાહોદ, પીપલોદ આજુબાજુના વિસ્તારો, ગોધરાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ડાકોર, મહેમદાવાદ, ધોળકા, આણંદ અને તારાપુરના વિસ્તારો, ખંભાત, બોરસદ, વડોદરા અને ડભોઈના વિસ્તારો, તો શિનોર, કરજણ, જંબુસરના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ભરૂચ, કોસંબા, વાંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા આ વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સુરત, બારડોલી, વ્યારા, નવસારીના વિસ્તારો, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, તો આ બાજુ સાપુતારા, આહવા, વાંસદાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. જેમાં વલસાડ, બીલીમોરા, નવસારી અને વાપીના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદ પડવાની પણ સંભાવનાઓ છે. મિત્રો, તમને જણાવી દઈએ કે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં આજે બપોરના સમયે વરસાદી માહોલ જોવા મળવાનો છે. હવે મિત્રો, નવ તારીખે સાંજના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને લખપત, ભડલી, ગાંધીધામના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર, ખંભાળિયા, ભાટિયા, શિશલી અને ભાણવડ આજુબાજુના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કેશોદ, કદાચ અને માંગરોળ આજુબાજુના વિસ્તારો, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ રાજુલા, મહુવા, તળાજા, પાલીતાણા, ખડસલિયા, સોનગઢ, ભાવનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ધારી, કુંડલા, બગસરા અને અમરેલીના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. જેમાં સૌથી વધારે તીવ્રતા ધારીના વિસ્તારોમાં જોવા મળવાની છે. ત્યારબાદ બાબરા, ગોંડલ, જસદણ અને ગઢડાના વિસ્તારો, તો આ બાજુ બોટાદ, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. ત્યારબાદ શાપર, વેરાવળ, રાજકોટ આજુબાજુના વિસ્તારો, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેર, મોરબી આજુબાજુના વિસ્તારો, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારો, ધ્રાંગધ્રા, હળવદ, માલીવા અને કુડાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી, ડીસા આજુબાજુના વિસ્તારો, દિયોદર આજુબાજુના વિસ્તારો, રાધનપુર આજુબાજુના વિસ્તારો, રોડા, પાટણ, ચાણસ્મા અને હારીજના વિસ્તારો, સિદ્ધપુર, પાટસણ, પાલનપુરના વિસ્તારો, તો આ બાજુ વડનગર, ખેડબ્રહ્મા, ઈડરના વિસ્તારો, આ ઉપરાંત મહેસાણા, મોઢેરા, ચાણસ્મા અને હારીજના વિસ્તારો, તો આ બાજુ માણસા, પ્રાંતિજ, મોડાસા અને હિંમતનગરના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. જેમાં સૌથી વધારે તીવ્રતા ઈડરના વિસ્તારો, હિંમતનગર, મોડાસા, પ્રાંતિજ, માણસાના વિસ્તારો, આ ઉપરાંત મોઢેરા, ચાણસ્માના અમુક વિસ્તારો અને મહેસાણાના વિસ્તારોમાં તીવ્રતામાં વધારો જોવા મળી શકે છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર, કડી આજુબાજુના વિસ્તારો, દસાડા, વિરમગામ આજુબાજુના વિસ્તારો, અમદાવાદ, નળ સરોવર, ધોળકા, મહેમદાવાદના વિસ્તારો, કપડવંજ, બાયડ આજુબાજુના વિસ્તારો, લુણાવાડા, દાહોદ, ઝાલોદ આજુબાજુના વિસ્તારો, પીપલોદ, ગોધરા અને ડાકોરના વિસ્તારો, તો આ બાજુ ચાંપાનેર, બોડેલી, છોટાઉદેપુર, ક્વાંટના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આણંદ અને તારાપુર, બોરસદ, ખંભાત અને વડોદરાના વિસ્તારો, ડભોઈ, કરજણ, જંબુસર અને શિનોરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ભરૂચ, ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ, કોસંબા આજુબાજુના વિસ્તારો, સુરત અને બારડોલીના વિસ્તારો, વ્યારા, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, આ ઉપરાંત સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો નવ તારીખે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલી ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડાના વિસ્તારોમાં દસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. તો લખપતના વિસ્તારોમાં સત્તર કિમીની ઝડપે, ભડલીના વિસ્તારોમાં પંદર કિમીની ઝડપે, નલિયાના વિસ્તારોમાં પણ પંદર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. તો માંડવીના વિસ્તારોમાં સોળ કિમીની ઝડપે, ગાંધીધામના વિસ્તારોમાં ઓગણીસ કિમીની ઝડપે અને રાપરના વિસ્તારોમાં બાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. ત્યારબાદ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને જામનગરના વિસ્તારોમાં અગિયાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સલાયા આજુબાજુના વિસ્તારોમાં પણ બાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દેવભૂમિ દ્વારકામાં અઢાર કિમીની ઝડપે, ભાણવડના વિસ્તારોમાં બાર કિમીની ઝડપે, પોરબંદરના વિસ્તારોમાં સોળ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં બાર કિમીની ઝડપે, વેરાવળના વિસ્તારોમાં ઓગણીસ, ઉનાના વિસ્તારોમાં સત્તર અને મહુવા આજુબાજુના વિસ્તારોમાં વીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ દરિયાકાંઠાના અલંગના વિસ્તારોમાં બાવીસ કિમીની ઝડપે, ભાવનગરના વિસ્તારોમાં ચૌદ કિમીની ઝડપે, અમરેલીના વિસ્તારોમાં બાર કિમીની ઝડપે, ગોંડલના વિસ્તારોમાં આઠ કિમી, જસદણના વિસ્તારોમાં સાત કિમી, રાજકોટના વિસ્તારોમાં આઠ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ચોટીલાના વિસ્તારોમાં આઠ કિમી, બોટાદના વિસ્તારોમાં દસ કિમી, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ સાત કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મોરબીના વિસ્તારોમાં અગિયાર કિમીની ઝડપે અને કુડાના વિસ્તારોમાં સૌથી વધુ ચાર કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુરના વિસ્તારોમાં આઠ કિમીની ઝડપે, થરાદ આજુબાજુના વિસ્તારોમાં પણ એટલો જ પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. તો રાધનપુરના વિસ્તારોમાં નવ કિમીની ઝડપે, મહેસાણાના વિસ્તારોમાં આઠ કિમીની ઝડપે, હિંમતનગરના વિસ્તારોમાં દસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે.
તો ખેડબ્રહ્મા આજુબાજુના વિસ્તારોમાં નહિવત પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. ત્યારબાદ હિંમતનગરના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો હિંમતનગરના વિસ્તારોમાં અગિયાર કિમીની ઝડપે, લુણાવાડા આજુબાજુના વિસ્તારોમાં છ કિમીની ઝડપે, દાહોદના વિસ્તારોમાં પણ નહિવત પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. તો ગોધરાના વિસ્તારોમાં નવ કિમીની ઝડપે, નડિયાદના વિસ્તારોમાં છ કિમીની ઝડપે, ધોળકા આજુબાજુના વિસ્તારોમાં સાત કિમીની ઝડપે, અમદાવાદના વિસ્તારોમાં પાંચ કિમીની ઝડપે અને વિરમગામ આજુબાજુના વિસ્તારોમાં સાત કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. ત્યારબાદ વડોદરાના વિસ્તારોમાં છ કિમીની ઝડપે, ખંભાતના વિસ્તારોમાં દસ કિમીની ઝડપે, બોડેલીના વિસ્તારોમાં છ કિમીની ઝડપે, આ ઉપરાંત રાજપીપળાના વિસ્તારોમાં અગિયાર કિમીની ઝડપે, તો આમોદના વિસ્તારોમાં ચૌદ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ભરૂચના વિસ્તારોમાં પંદર કિમીની ઝડપે, સુરતના વિસ્તારોમાં એકવીસ કિમીની ઝડપે, વ્યારાના વિસ્તારોમાં પંદર કિમીની ઝડપે, આહવાના વિસ્તારોમાં દસ કિમીની ઝડપે, તો વલસાડના વિસ્તારોમાં વીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. હવે મિત્રો દસ તારીખે સાંજના સમયે ગુજરાતના કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા, લખપત, ભડલી, ગાંધીધામ, રાપર આજુબાજુના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર, ખંભાળિયાના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ઓખા, દેવભૂમિ દ્વારકા, ભાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ જેતપુર, ઉપલેટા, કુતિયાણા આજુબાજુના વિસ્તારો, કદાચ પોરબંદરના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કેશોદ અને માંગરોળના વિસ્તારો, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડવાની સંભાવનાઓ છે. તો આ બાજુ રાજુલા, મહુવા, તળાજા, પાલીતાણા, ખડસલિયા, સોનગઢ, ભાવનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ધારી, કુંડલા, બગસરા, અમરેલીના વિસ્તારો, બાબરા, જસદણ, ગોંડલ, ગઢડા આજુબાજુના વિસ્તારો, તો આ બાજુ બોટાદ, બરવાળા, બાનગઢ, ધંધુકા અને રાણપુરના વિસ્તારો, શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, વાંકાનેર, સાવડી, મોરબી અને નવલખીના વિસ્તારો, માલીવા, કુડા, ધ્રાંગધ્રા, હળવદના વિસ્તારો ઉપરાંત લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાનો છે. જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ આજુબાજુના વિસ્તારો, સાવડી, વાંકાનેર, થાન અને ચોટીલાના વિસ્તારો, મોરબીના વિસ્તારો, રાણપુરના અમુક વિસ્તારો, આ ઉપરાંત બરવાળા અને બોટાદના વિસ્તારો, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારો, ધ્રાંગધ્રા, હળવદ અને કુડાના વિસ્તારોમાં ભારે વરસાદી માહોલ પણ જોવા મળવાનો છે.
ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી, ધાનેરા આજુબાજુના વિસ્તારો, થરાદ, સુઈગામ, દિયોદર આજુબાજુના વિસ્તારો, ડીસા, પાલનપુર, પાટસણના વિસ્તારો, આ ઉપરાંત રાધનપુર, રોડા, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, પાટણ, સિદ્ધપુર, મોઢેરા અને મહેસાણાના વિસ્તારો, વડનગર, ઈડર, ખેડબ્રહ્મા આજુબાજુના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ મોડાસા, હિંમતનગર, માણસા, પ્રાંતિજના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર, અમદાવાદ, કડી અને દસાડાના વિસ્તારો, વિરમગામ, નળ સરોવર, ધોળકા અને મહેમદાવાદના વિસ્તારો, કપડવંજ, બાયડ, લુણાવાડાના વિસ્તારો, બાલાસિનોર, ડાકોર, ગોધરા અને પીપલોદના વિસ્તારો, દાહોદ અને ઝાલોદના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. ત્યારબાદ છોટાઉદેપુર, કવાંટ, બોડેલી, ચાંપાનેરના વિસ્તારો, આ ઉપરાંત આણંદ, તારાપુર, બોરસદ અને ખંભાતના વિસ્તારો, વડોદરા, ડભોઈ, શિનોર, કરજણ, જંબુસરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ભરૂચ, ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ અને કોસંબાના વિસ્તારો, સુરત અને બારડોલીના વિસ્તારો, વ્યારા, નવસારી, બિલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, તો વાંસદા, આહવા અને સાપુતારાના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે.